આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંસ્કૃતિ, સદાચાર અને સામાજિક મૂલ્યો માટે યોગદાન આપનાર વિવિધ ક્ષેત્રના આઠ વ્યક્તિ વિશેષને સુરત ખાતે ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અર્પણ કર્યા. સાથે રમતગમત, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મંત્રી હર્ષ સંઘવીએ પુરસ્કારની સાથે પ્રત્યેક સમાજ સેવકને એક લાખ રૂપિયાનો રોકડ પુરસ્કાર, પ્રશસ્તિપત્ર અને સ્મૃતિચિહ્ન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે પ્રધાનમંત્રીએ વર્ષ બે હજાર સડતાલીસ સુધીમાં વિકસિત, આત્મનિર્ભર, ઉન્નત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે, જેમાં આપણે સૌએ સાથે મળીને સુસંસ્કૃત અને જાગૃત સમાજનું નિર્માણ કરવાનું છે. તેમણે કહ્યું કે સમજણ, મર્યાદા, વ્યવહારુ જ્ઞાન અને જવાબદારીના ગુણો શીખીશું તો નવી પેઢીમાં મૂલ્યનિષ્ઠાનું સરળતાથી સિંચન કરી શકીશું. આઠ પુરસ્કારોમાં સાવર પ્રસાદ બુધિયા, સુધા નાકરાણી, નંદકિશોર શર્મા, કેવસ કોટી, ગીતાબેન શ્રોફ, તરુણ મિશ્રા, કોમલબેન સાવલિયા અને પ્રતિભા દેસાઈને ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કારથી સન્માનિત કરાયા હતા. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા ગઈકાલે રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પરીક્ષા શાંતિપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થઈ. આયોગના ચેરમેન હસમુખ પટેલે ગાંધીનગરમાં પત્રકારો સાથેની વાતચીતમાં કહ્યું કે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં સાતસો ચોપન કેન્દ્રો પરથી એક લાખ પંચ્યાસી હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી છે. ડિજિટલ ગુજરાત પ્રોજેક્ટ હેઠળ રાજ્યના નાગરિકોને આઠસોથી વધુ સરકારી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. રાજ્યના નાગરિકોને સરકારી સેવાઓ વધુ પારદર્શક, સરળતાથી અને ઝડપથી મળી રહે તે માટે ડિજિટલ ગુજરાત પ્રોજેક્ટ કાર્યરત છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ડિજિટલ ગુજરાત અંતર્ગત એક કરોડ અરજીઓ મળી હતી, જેમાં સ્કોલરશીપ માટે અડસઠ લાખથી વધુ વિદ્યાર્થીઓને એક હજાર આઠસો કરોડની શિષ્યવૃત્તિ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા સીધા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યા છે. સેવા સેતુ કાર્યક્રમ દ્વારા રાજ્ય સરકારે નાગરિકોના ઘર આંગણે જઈ દસ તબક્કામાં ત્રણ કરોડથી વધુ અરજીઓનો હકારાત્મક ઉકેલ લાવી સરકારી સેવાઓનો લાભ આપવામાં આવ્યો છે. આગામી સમયમાં ડિજિટલ ગુજરાત બીજા તબક્કામાં અદ્યતન ટેકનોલોજી અને કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને વધુ સેવાઓ લાભાર્થી સુધી પહોંચાડવામાં આવશે. કેરળથી આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે કચ્છની બે દિવસની મુલાકાત લીધી હતી. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
કેરળથી એક સપ્તાહ માટે ગુજરાતના પ્રવાસે આવેલા મહિલા પત્રકાર પ્રતિનિધિ મંડળે કચ્છમાં પણ વિવિધ સ્થળોની મુલાકાત લઈ કચ્છની કળા, સંસ્કૃતિ અને પ્રવાસન સ્થળોથી વાકેફ થયા હતા. તેમણે ધોરડોના સફેદ રણનો નજારો માણ્યો હતો તથા સરપંચ મિયા હુસેન બેગ પાસેથી ધોરડોના પ્રવાસન ક્ષેત્રે થયેલા વિકાસની વાતો જાણી હતી. તેમણે રોગાન કળા માટે જાણીતા ન્યુરોણા ગામમાં જઈ પદ્મશ્રી અબ્દુલ ગફૂર ખત્રી સાથે પણ વાતચીત કરી હતી. આ પ્રતિનિધિ મંડળ સાથે આવેલા પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો તિરુવનંતપુરમના નાયબ નિયામક ડોક્ટર આથિરા થામ્પીએ આકાશવાણીને જણાવ્યું કે કચ્છની સંસ્કૃતિ અને ભવ્ય વારસાને જોઈને સૌ પ્રભાવિત થયા છે.
यहाँ पे कच्छ पे बहुत हार्टी welcome मिला है।
हमको बहुत अच्छा लगा उनके साथ ये कच्छ को एक्सप्लोर करके, इनका हिस्ट्री और कल्चर और हेरिटेज को एक्सप्लोर करके हमको बहुत अच्छा लगा। हमें बहुत सारा जानकारी मिली। हम वापस जाके केरला में इसके बारे में सब लोगों को बताएंगे, हमारे न्यूज़ में भी इसको कवरेज देंगे। तो ओवरऑल बहुत अच्छा और मज़ेदार एक्सपीरियंस रहा।
આ મહિલા પત્રકારોએ સિંધુ સંસ્કૃતિ અને હડપ્પન સભ્યતાના અવશેષો મળી આવ્યા છે તે વિશ્વ વિરાસત સાઇટ ધોળાવીરાની મુલાકાત લીધી હતી. તેમજ ભુજમાં સ્મૃતિવનમાં તેમણે વિવિધ માહિતીની સાથે ભૂકંપ દરમિયાન કચ્છમાં થયેલી તારાજીની તાદ્રશ્ય અનુભૂતિ કરી હતી. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
ત્રેવીસમી ડિસેમ્બરે ભારતના પાંચમા પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહની જન્મજયંતિની યાદમાં સમગ્ર દેશમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ ઉજવવામાં આવે છે. તેઓ ખેડૂત મૈત્રીપૂર્ણ નીતિઓ લાવ્યા અને ખેડૂતોના કલ્યાણ માટે કામ કર્યું હતું. તેમણે નાના અને સીમાંત ખેડૂતોના પ્રશ્નો ઉઠાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડીએ પોતાનો પ્રકોપ વધાર્યો છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ઠંડા પવનોને કારણે લોકોનું જીવન મુશ્કેલ બન્યું છે. ત્યારે આગામી અઠ્યાવીસમી ડિસેમ્બર સુધી ઠંડી અને વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. આ દરમિયાન ગઈકાલે કચ્છમાં વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ સર્જાયું હતું. રાજ્યના સૌથી ઠંડા મથક નલિયામાં ગઈકાલે લઘુત્તમ તાપમાન સાત પોઈન્ટ બે, જિલ્લા મથક ભુજમાં બાર પોઈન્ટ ચાર અને કંડલામાં પંદર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. ઐતિહાસિક શહેર અંજારના ચૌદસો એંસીમાં સ્થાપના દિવસની ઉજવણીમાં ઉપલક્ષમાં આજે ત્રેવીસ ડિસેમ્બરના વિવિધ કાર્યક્રમો યોજાશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.